અમીરગઢ પોલીસે ચોત્રીસ લાખ રૂપિયાનો દારૂ પકડી પાડ્યો છે. ગુજરાતમાં લઈ જવાતો દારૂને ઝડપી પાડ્યો છે. અમીરગઢ પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતા ટ્રકની તલાશી લેતા તેનામાંથી લાખો રૂપિયાનો દારૂ પકડી પાડ્યો છે. અમીરગઢ પોલીસે સૂત્રોએ જણાવ્યું હતું કે રાજસ્થાન તરફથી આવતી ટ્રકને અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા જવાનો દ્વારા તલાશી લેતા તેનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તો પોલીસે ગુજરાત તરફ લઈ જવાતા દારૂની પેટી પાંચસો ને એંસી સહિત કુલ રૂપિયા ચુમ્માલીસ લાખ પચાસ હજારના મુદ્દામાલ જપ્ત કરી પકડાયેલ ટ્રક ચાલકની દારૂ ક્યાંથી ને ક્યાં લઈ જવાતો તેની અંગેની તપાસ હાથ ધરી છે.